18મી સપ્ટેમ્બર 2024, બુધવાર. ઈસુની સમકાલીન પેઢીએ સ્નાન સંસ્કાર યોહાનને જોયો. યોહાનનો રોટલો નહોતો ખાધો, દારૂ નહોતો પીતો. આ પેઢીને રોટલો ખાનારની અને દારૂ પીનારની અપેક્ષા રાખી હતી. એ અપેક્ષા પૂરી નથી થતી એટલે યોહાનને ભૂત વળગ્યું છે એમ કહીને યોહાન સાથે સંબંધ કાપી નાખ્યો. પછી તરત જ ઈસુ આવ્યા. ઈસુ તો ખાય છે અને પીવે છે. જે પેઢી યોહાન ખાય અને પીવે એવી અપેક્ષા રાખતી હતી એ જ પેઢી ખાતા પીતા ઈસુને ખાવુધરો અને દારૂડિયો ગણી સંબંધ કાપી નાખે છે. પ્રભુનું શાણપણ હતું કે ઈસુનો અગ્રદૂત સ્નાન સંસ્કાર યોહાન સમાજથી અગળો રહે, જેથી સહુના આકર્ષણનું કેન્દ્ર બને અને ઈસુ સમાજમાં એવા તો ભળી જાય કે પાપીઓની મુક્તિનું કારણ બને. જે માનવ પ્રભુને ટાળવા છે તે માનવને શૈતાન 100 કારણો મેળવી આપશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.